તો આજે આપણે ગુજરાતી કઢી બનાવીશું. એમાં મેં દહીં લીધું છે, બેસન લીધું છે, આદુ લીલા મરચાંની પેસ્ટ લીધી છે, સ્વાદ અનુસાર મીઠું લીધું છે, લસણ લીધું છે, જાવિત્રીનું ફૂલ લીધું છે, તજનો ટુકડો લીધો છે, ગોળ લીધો છે, લવિંગ લીધી છે, લીલા મરચાં લીધા છે, કઢી પત્તા લીધા છે, હિંગ લીધી છે, લાલ મરચાં બે લીધા છે. હવે આપણે દહીંમાં બેસન નાખી દઈશું. સારી રીતે મિક્સ કરી દઈશું. હજી આપણે થોડું દહીં લઈશું. સારી રીતે મિક્સ કરી લેવાનું છે. હવે આપણે કઢીનું બેટર તૈયાર થઈ ગયું છે. જીરું નાખી દઈશું. તજનો ટુકડો લીધો છે, જાવિત્રીનું ફૂલ નાખીશું. હવે આપણે સૂકા મરચાં નાખીશું. થોડું મેં લસણ લીધું છે. થોડી હિંગ નાખીશું. હવે આપણે કઢી વઘારી લઈશું.
હવે આપણે લવિંગના હાથા નાખી દઈશું. સ્વાદ અનુસાર મીઠું નાખીશું. થોડો ગોળ નાખીશું. હવે આપણે થોડા લીલા મરચાં નાખીશું તીખાસ માટે. આદુ, લસણની અને લીલા મરચાંની પેસ્ટ નાખીશું થોડી. હવે આપણે થોડા કઢી પત્તા નાખીશું. હવે આપણે સારી રીતે ઉકાળી લઈશું. હવે આપણે ધાણા જીરુંનો પાવડર થોડો નાખીશું. ધાણા જીરુંનો થોડો નાખવાનો છે. હવે આપણે ઉકળવા દઈશું. હવે આપણે સારી રીતે ઉકાળી લેવાનું છે. હવે આપણે થોડું આદુ છીણી લઈશું. આદુ છીણી નાખવાનું છે. આ રીતનું છીણી દેવાનું છે. આપણે બધા ગરમ મસાલા નાખ્યા છે એટલે આદુ થોડું ઓછું નાખવાનું છે. હવે આપણે સારી રીતે ઉકાળી લઈશું.
આપણે એક બાઉલમાં સર્વ કરી લઈશું. હવે આપણી કઢી થઈ ગઈ છે. હવે આપણી કઢી તૈયાર થઈ ગઈ છે.